સુરેન્દ્રનગર શહેરમાં ઘરફોડ ચોરીના બનાવો વધતા પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી. સુરેન્દ્રનગરમાં ઘરફોડ ચોરીમાં એલસીબી અને પેરોલ ફરલો સ્ક્વોડે જુદી જુદી ટીમો બનાવીને ત્રણ તસ્કરોને ઝડપીને કાર્યવાહી કરી છે. પોલીસે તસ્કરો પાસેથી ત્રાણું હજારનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. આઠ જેટલી ઘરફોડ ચોરી કરી હોવાના અનડિટેક્ટ ગુનાઓ ઉકેલી નાખ્યા છે. સુરેન્દ્રનગર શહેરમાં ઘરફોડ ચોરીમાં માહિર તસ્કરોને પોલીસે ઝડપીને કાર્યવાહી કરી છે, ત્યારે વધુ એક ઈસમનું નામ બહાર આવતા પોલીસે આ ઈસમને ઝડપી લેવા તપાસ જારી રાખી છે.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા શ્રી અ, ગિરીશ પંડ્યા સાહેબ નાઓના અ, માર્ગદર્શન હેઠળ સુરત સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવ- અ, વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓ ન બને તેમજ ઘરફોડ ચોરી અને વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરવામાં આવે તે માટે અ, પેરોલ ફરલો અને એલસીબીની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. અ, તે દરમિયાન એલસીબી અને પેરોલ ફરલોની અલગ અલગ ટીમોમાં એલસીબી પીઆઈ શ્રી જે જે જાડેજા સાહેબ અને પીએસઆઈ શ્રી જે વાય પઠાણ નાઓને અ, એક બાતમી હકીકત મળેલ કે અ, કલાભાઈ કેશુભાઈ સરવૈયા, રાહુલભાઈ પેથાભાઈ સરવૈયા અને શક્તિભાઈ ઉર્ફે લાલો સાગરભાઈ થરેસા એ ત્રણેય સુરેન્દ્રનગરના રહેવાસી છે અને તેઓ સુરેન્દ્રનગર વિસ્તારમાં ઘરફોડ ચોરીઓ કરે છે. તો હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના માહિતીના આધારે તેમને દુધરેજ દુધરેજ નર્મદા કેનાલ આગળથી આ ત્રણે ત્રણ અ, આરોપીઓ નીકળવાના છે તેવી બાતમી હકીકત મળેલ અને તે પ્રમાણે અ, અલગ અલગ જે ટીમ બનાવેલી હતી તેમણે વોચ ગોઠવી અને આ ત્રણ આરોપીઓને અ, ઝડપી પાડવામાં આવેલ છે. અ, તેમણે અ, ત્રણ ગુના જે અનડેક્ટ અનડિટેક્ટ હતા તેમને ડિટેક્ટ કરવામાં આવેલા છે. એક ગુનો સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝનનો છે, જેમાં સંપૂર્ણ મુદ્દામાલ અ, અ, કબજે કરવામાં આવેલ છે. સિટી બી ડિવિઝન અને સિટી સિટી બી ડિવિઝનના બે ગુના છે જે અનડિટેક્ટ હતા એને ડિટેક્ટ કરવામાં આવેલા છે. આ સિવાય કુલ આઠ જેટલા ગુનાઓની કબૂલાત આ ત્રણ આરોપીઓએ કરેલી છે.
કેટલો મુદ્દામાલ કબજે કર્યો છે સાહેબ?
સિટી એ ડિવિઝનનો ત્રાણું હજાર સાતસો ને ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને સિટી બી ડિવિઝનના જે મુદ્દામાલ છે એ કબજે થયેલ નથી, પરંતુ અ, નિવેદનમાં જે પણ સોનીને ત્યાં અ, એમણે મુદ્દામાલ આપેલો છે તેમનું નામ ખોલવામાં આવેલું છે. કાયદેસરની કાર્યવાહી આગળ ચાલુ છે.
અગાઉ પણ આ સાહેબ પણ.
જી સાહેબ, અગાઉ પણ આ આરોપીઓએ કેટલા કેટલી જગ્યાએ ચોરીઓ કરી છે અને કેમ આ હિસ્ટ્રી શીટરો છે કે કેમ?
અ, આ ત્રણેય રીઢા ગુનેગારો છે. એમાં અ, તો કુલ ટોટલ અગિયાર અગિયાર ગુનાઓ છે. એમાંથી ત્રણ ગુનાઓ જે અનડિટેક્ટ હતા એમને ડિટેક્ટ કરવામાં આવેલા છે. આ સિવાય આ ત્રણ આરોપીઓએ કુલ આઠ જેટલા ગુનાની કબૂલાત કરેલી છે. એમાંથી લગભગ સાત જેટલા ગુનાઓ સિટી એ ડિવિઝન વિસ્તારમાં બનેલા છે અને એક ગુનો અ, જોરાવર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલો છે.
જી સાહેબ, જિલ્લા બહાર પણ અમને કોઈ કળા કરેલી છે કે કેમ?
અત્યારે અ, જે પ્રમાણે કબૂલાત કરી છે એ પ્રમાણે સુરેન્દ્રનગર અ, જિલ્લાના જ આ બધા જ ગુનાઓ છે.
ખાસ આમની મોડસ ઓપરેન્ડી શું હતી સાહેબ ચોરી કરવાની?
અ, મુ- મોટાભાગે અ, ઘરફોડ ચોરીના નાના નાના કેસ થયેલા છે, પણ મોડસ ઓપરાન્ડી વિશે તજવીજ હાલ ચાલુ છે.